કુમાર 5-10 વર્ષ થઈ ગયા, પણ પેટે એને કોઈ પરવા નહોતો. એક શેર માટીની ખોટ હતી, એટલે માડી નદીએ નાવા જાતી રે દીકરાના માટે. ડેરે ડેરે દીવા કરતી, પથ્થર જોઈને પૂજા કરતી. ખૂણે બેસી રોયા કરતી રે દીકરાના માટે, ખૂણે બેસી રોયા કરતી રે દીકરાના માટે, માડી નદીએ નાવા જાતી રે દીકરાના માટે. ઘરે ઘરના પાણી ભરતી, ઘરે ઘરના વાસણ કરતી. આંખોમાં આંસુડા ભરતી રે દીકરાના માટે, માડી નદીએ નાવા જાતી રે દીકરાના માટે. અને ભગવાને એની અરજી સાંભળી. ઘણા વર્ષો પછી ભગવાનનું કેવું કરવું, દીકરાનો જન્મ થયો.
ભગવાનની દયા થઈ, દીકરાનો જન્મ થયો. મન હરખે હરખાયા રે દીકરાના માટે, મન હરખા હરખાયા રે દીકરાના માટે. દીકરો તો મોટો થયો, ભણવાને લાયક થયો, ભણી ગણીને મોટો થયો રે પોતાના માટે. એક માને દીકરો બહુ ભણાયો એમને અને કલેક્ટરની નોકરી લાગ્યો અને એનો બાપ ઓફિસમાં જાય છે. ગરીબ બાપ હતો, ઓફિસમાં જાય એટલે દીકરાને ગમે નહીં કે મારા સ્ટાફ વાળા એવું કહેશે કે આ વૃદ્ધ ડોસો ક્યાંથી આવે છે. તો એ પછી એને એમ કીધું કે બાપુજી, તમારે આવવાનું થાય તો ઘંટડી વગાડી દેવાની અમને.
એટલે એ જે એનો દીકરો હતો કલેક્ટર, એના દીકરાએ એક દિવસ ઘંટડી સંતાડી દીધી અને એના પપ્પાને એમ કે મારી ઘંટડી ક્યાં ગઈ? તો એનો દીકરો એમ કે છે કે પપ્પા, દાદા તો કદાચ થોડા વર્ષોમાં ભગવાનને પ્યારા થઈ જશે, પછી હું નોકરી લાગીશ ત્યારે આ ઘંટડી તમારે વગાડવી પડશે, એટલે મેં સંતાડી રાખી, સાચવી રાખી છે, કદાચ ખોવાઈ ના જાય એટલા માટે. ઓ દીકરાની સગાઈ ઘરમાં તો દાણાના, ક્યાંથી લાવું જાજા દાણા રે દીકરાના માટે. ક્યાંથી લાવું જાજા દાણા રે દીકરાના માટે. અને જેમ તેમ કરી અને દીકરાનું લગ્ન કરી નાખે. સાસુબાએ સારું કીધું, વહુએ સોમેલું લીધું. ઘરમાં માં હોય એટલે વહુ આવે એટલે એને કામની ખબર ના પડે, એટલે વહુને સમજાવે છે કે વહુ, આ કામ આવી રીતના થાય, આ કામ આવી રીતના થાય. પણ વહુને એ ગમતું ના હોય એટલે સાસુબાએ સારું કીધું, વહુએ સામેલું લીધું. સાસુબાને છોડી દીધું રે દીકરાના માટે. માડી નદીએ નાવા જાતી રે દીકરાના માટે. દીકરો તો ઘરે આવ્યો, મને ખોટા મેણા આખર માએ જ પીધા રે દીકરાના માટે. માડી નદીએ નાહવા જાતી રે દીકરાના. એવું કે આવી વહુ ક્યાંથી લાયા? નો દોયલી નજરે જોઈલી રે દીકરાના માટે. માડી નદીએ નાવા જાતી રે દીકરાના માટે. માડી નદીએ નાવા જાતી રે દીકરાના માટે, દીકરાના માટે. સદગુરુ દેવ કી.